હું કરે દીદી?
કોઈ નહીં, બેઠી છું.
તું તો વિમાન ખા ખા કરું તો.
શું મરખા છું?
વિમાન ખાધી ખાધું.
અરે હું બેઠો છું ને મને. કોમ બોમ કરવું નહીં. શાંત થઈ છે કોમ કરો. તેના હમણાં ઊભા થયા.
લે વિક્રમ, શું કરે છે?
પોટું આપવા જતો.
હે?
પોટું આપવા જતો.
પોતું હાલવા છે એમ?
હવ.
સારું કહેવાય, પોતું હાલ લાવે છે. શું કરે છે?
પોટું મારું.
હારું. ઘર સાફ જ જોવા કોક મસ્ત તારો આવો.
ઊભા થો બે વખતે. મને ઘરે કમાસ.
તાર સાલ થઈ પાછું? હું કહ્યું?
ચૂપ થા જાજી માં.
થાકી ગયો, ટેસ્ટી નથી મળતી. બે હેડીને આવ્યો. તાર માન બે હેડીને આવ્યો.
મન ના કે ફોન લગાવવાની હું એવા હતા.
ના ના, મેં કઈ બે છે તેમ તેમાં બે. ખાવા છે બેટા?
હાઉ.
આઈ મત તો ખાધી તું?
ના.
સેમ
મેં વાર કીધી હોટલમાં મંગાવતી ના મંગાવી.
સેમ લે.
પૈસા નતા.
તે મન નામ ના લીએ. તું એ કોક બનાવો હારું ખો.
હારું. હારું.
તાર મા બે તો અપ્પા છે મારો.
શું કર્યું આજે?
અપ્પા છે મારે બેવાને.
દશામાનો.
પપ્પા.
હે?
મને પપ્પા.
આવું ક્યાં છે લે તાર બૈરું? તાર માનો હેનો અપ્પા.
હા, હેનો અપા કરે હમા.
તું એ પૂછી લે.
હું કોમ છે તાર?
કે દીધે માં.
કેમ ના કેમ?
ન્યા
તો બેટા ફર્સ્ટ ક્લાસ ચા બા બનાવો.
હું તો શું ના બનાવું?
હું
ચા બનાવી દઈ.
હવે કાકા બનાવું? મને છે ને હવે કમરેમાં દુખ હશે.
વિચાર તો ખરું ને.
વિધા તો ખરું કામ નહીં કરતો તે.
કોમ તો કરે છે કા?
હાવ.
હા, એમ કોમ તો કરે છે ને બેટા. બસ તાર ફાવા છે કા?
હાઉ. હાઉ.
હા હે.
હા.
હા, આ ઉત્તર ના મળે છો એમ મળે એટલે ભાજીને કરાવી દે, સારું થયું કા?
હારું. ના. હાઉ.
આમ બીજા ચોક બે વાળાને ઘેર નાખ્યો હોત તો પોયલા પર આવત.
હા. હાઉ.
કેવું ઘર થતા આવી ગયું?
હાઉ.
હા, આવું તાર બાપાને સા.
હાઉ સર.
હા.
First class.
ઓ ભાઈ સા.
હા.
મૂકવું હોય જતા ઉતાર.
હા.
હો પેલા સાથે રોધી ખાઈ લેજો.
નેસી બે લે, નેસી બે. નેસી ના બે હોય છે.
શું કાકરી માં?
બોલ બોલ કરે છે મને. પેલા છે એટલે તાર ઉપર બેસી છે. એટલે સપના બે હું વાત કરો છો કોઈ કહેતો નહીં.
શું કાકરી મારી? શું શું થા?
બાબુજી, હું કહેતા ઊંચી હોવ. આ તો બટકલું છે. બાબુજી અત્યારે મત. અરે બાબુજી,
ઓહો, આવો આવો શિવાજી, રામ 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 રામ.
તમે તો શું કહેતા ઊંચી બહુ લઈ આલું પેલું નથી કહેતા.
હાવ.
આ તો કતીકલી છે.
અરે આ હજુ સુધી તમને કોઈ ખબર ના પડી તાના?
ના પડી.
અરે હોભળો તાન મારી વાત.
હા,
એ જે છોકરી છે ને છોકરી, એના મમ્મી પપ્પા બે કરોડપતિ છે, એટલે એનું કુળ ઊંચું છે, કુળ.
તમારે શોખવટ કરવી પડે કે આ તો મને કહેતો ફિનાન ફિદાન હોટલમાં મને તો નોમે નહીં હાથો એવું બધું કે તમારે તો ખાવું પડે તો આવું તો મેં એ નહીં જોયું અને શું એને ખવડાવું
સમજ્યા કે ના સમજ્યા તમે? અરે આ એના મમ્મી પપ્પા બે કરોડપતિ હતા, પણ આ તો કોરોનામાં જતા રહ્યા એટલા ઓલે,
તે જતા રહ્યા છે આપણા કાંઈ થોડા જતા રહ્યા છે.
નકર ઘેર તો બર્ગર પીઝા આવું બધું જ ખાતો હતો એ બો.
એ ફીઝા બીજા આપણને ખબર ના પડે બાબાજી, પણ મારે શું કરવાનું કયો? તો આપણે શું વાત થઈ હતી?
આમ શું કરીએ કે રાખો તાને અને ખાજો હોટલનું ખાવા તો મળે કે.
જિંદગી કોઈ થોડું હોટલનું ખાવાનું
અરે તે એસી થી થઈ જાય, તમારે સોડા પડશે બધું. સોરો જે કરે ને એમ બહુ કરે.
સોરો તમને ખબર છે સેવો છે, તમને ખબર હે કે?
સેવો છે ખબર તો સસ્તો મને.
તો ભાઈ તને તમે યાર હું જોઈને આવું મન વળી આલ્યું છે.
અરે આ અત્યારે તમને મળ્યું એ જ મહત્વનું છે, નકર કોઈને મળતું નહીં અત્યારે તો.
માં કોક કોક રસ્તો કાઢો.
રસ્તો હું કોઈ કોન્ટ્રાક્ટર નથી તે રસ્તા કાઢું.
એ નહીં કેતો બાબાજી, તમારે હું આમ કરી કરી નાખ્યો, આ મને મંજૂર નહીં.
તાને
ઊંચી ભાઈ આ તો નેની છે, એ તમે શું ખોટ કરવું પગ તમારે?
મારું કોમ છે ને ભાઈ, લગ્ન કરાવવાનો કોમ છે, છૂટો કરવાનો કોમ મારો નથી, સમજ્યા?
મારે શું કરવાનું આમાં?
વેઠો તાને બીજું શું કરીએ અમે કયો તાન.
મારા કોના ઇન્સ્યોરન્સ બાપો છે
એ ભાઈ કોરોનામાં જતો રહેશે, ઘેર કોઈ નથી, આ બી એકલી જ છે,
એ આગળ પાછળ કોઈ સત ના, તો આ કોનું વારું હું મારે નહીં જોઈતી.
કોઈ નથી. ઘેર રાખો અને હોટલનું ખો ને મજા કરો, મજા.
મારે તો પેલી ડોહી એ રહી નાઈ ગઈ, હું કરું કયો એના લીધે અમારા શહેરમાં હું કહેવાનું કયો? આમ મહિનો એને છો લગ્ન કર્યા એક જ આપું હું તો લોબી કરી દઉં, પણ શહેરમાં તમારા શહેરમાં હું કશું બોલ્યું નહીં ને.
હારું લેડો, માર તો બાકી છે નેદવાનું, નેદવું પડે માર તો હારું.
ને તો હોશ ઘર બાજુ ઓટો મારજો.
તાન હા તે મારી હો.
હો નો નો
એ રોમ રોમ, કોઈ ચિંતા ના કરતા, બધું સારું થઈ જશે.
ચોઈ આવા ના મળી કોઈ મળતા ના આવા ના આવા.
આમ તો ભગવાનનું નામ લ્યો ઉંમરથી આમ તો.
આમ હું જોઈ રહ્યો છું, હું જોઈ રહ્યો છું. વપરાય છે?
હા, કોઈ નહીં.
શું કરે છે? હું કોઈ નહીં, આખો તો બેહી જ રહેવાનું. હું કુવા છે તાને બેહી જ રહી છે કા? બાબુજી કે વાત હાચી તો આ તો મેં મારા નજરે નજરે જોયું છે કા આ સેવા છે સ્વામી કર્યું છે. ઓંડા મને આમ જો બિસરા પડે છે કે નહીં, આમ કંટાળે છું, આમ સહન નહીં થતું. શું કરે છે લે?
ને સમજે તો
ને આવે તો આમ આ ગોળા, આ ગોળા રોજ છે.
ના,
હું કર્યું ઘેર લઈ
મેં કીધું રોજવા
તો રોટી નહીં બાપા.
હોટલમાં મંગાવી દો.
રોજ હોટલનું ખા ખા ના કરાય.
સન્માન બોલો છો.
આટલા કામ બોલતો નહીં એટલે માં હું ઢોમ ભાઈ બોલજે, મારા હું બેઠા છો આ કે જાવ તને તું એ કોઈ કહેતી નહીં.
ના, હું તો ના હોભળું બધું.
હે ના વાપરી દે.
ના હોભળું.
હું બે હજાર એક થાપો મારો હાથ ઉપડી જાય બસ. હું 2000 બોલ
આજ લગી મારા બાપાએ મને મારી તો માર્યો.
આમ તો દેતા બૈરાને. અને તારું કરવાનું
થોડી વાર બે લાકડી. તું
જા, તું બે જા,
એ મને શું મારશે?
નું મન મારે છે.
બોલતો ના.
મારા બાપાને કે
હારું કઈ દે.
જવું છે તારા?
નહીં જેમ તો
તારે શું કરવાનું? તારે કોઈ કહેવાનું છે? તું ઠેલા પાણી જતી રહે. જા જા, તારા બાપાની જતી રહે, મારે નહીં જોતી. તારી ક્યાં છું?
હું જતો છું. હું મારા બાપાને ઘેર જતો છું.
તાર નાઈ કે કે તાર હા હું કયો હી.
ઉઠા, જતી રહે જા. રોજ હું માથા કૂટ એક તને હા કાન નહીં.
આશ આ મોહ ખબે હી.
સમજાવજે લે ને બૈરો લાલ થઈ જાય.
મને
હું શરમમાં હાથ ઉપાડતો નહીં એટલે
એ કદા મને વખત નહીં.
મને લે જાય.
જતો છું.
હું આવું છું કુવા જઈને અને આ વખતે હોના દે તો તમે કહેતા હગું કરવું છે, જોયું કે કેવું દશા થાય છે?
હારું. હા. હાવ.
કરવું છે માં?
ના, કોઈ દન હગાઈ નહીં કરું, કોઈ નહીં આમ કોઈ દન નહીં કરું આમ.
શેમ શેમ નહીં કરવું? એવું છે?
હાવ.
બરાબર. હારું, હું કુવા જતા આવતા ને વાનો જાતે તો આમ બધું કરે કરો.
હા. હારું.
હો,
હા.
બીજું કેવું? કોઈ ના.
અરે રોમ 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 રોમ.
જય માતાજી.
હું થયો સો જ બધો બૈરત જ દેખાતો ઘરમાં તો.
જતરી તો માર બૈરી.
બે હોની કાઢ પેલી.
હાવ.
અલે આવું કરાતું હે યાર.
હું વાત કરી હતી તો મમ્મી
આવું ના ચાલો, આ ના શોભા આપણા ગુજરાતમાં. તાણે
હોટલનું ખાવાનું માગે હતો.
હોટલનું ખાઈએ, હોટલનું ખાવા તો હોટલનું ખાવું પડે તાણે.
પીઝા માગે હને એવું માગે હે તો.
એવું છે
હાવ.
ફીર તાર બાપાએ કદી જોયા છે?
ના, કોઈને નહીં જોયા તો એ બિન કે માર પીઝા ખાવા હિન કરતી.
મિત્રો, તમે જોયું ભાઈ, કોઈ પણ વાતમાં બહુ ઉતાવળ કરવી નહીં. કોઈ પણ નિર્ણય લે તો 100 વખત વિચાર કરવો, પછી જ નિર્ણય લેવો, નકા આવા પસ્તાવા થઈ ભાઈ. એટલે આ વિડીયો અમે મનોરંજન માટે પણ બનાવ્યો છે, એની સાથે લોકોને સમજાવવા પણ માંગીએ છીએ કે ભાઈ કોઈ પણ વાત કરવી હોય, કોઈ પણ નિર્ણય લેવો હોય તો 100 વખત વિચાર અવશ્ય કરવો જોઈએ. જય માતાજી.
જય માતાજી.